તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે મારા એક ઓર નવા વ્લોગમાં. અને અમે જાય છે હવે વાડીએ બેટરી મૂકવાને રીલ્સનું શૂટિંગ કરવા માટે. હાલો, અમે બધા જાય છે વાડીએ. આ બે અમારા મામા ને એક અમારા ભાઈ હાલા જાય છે વાડીની બાજુ. બોલો કાક.
નાના નાના છે ને બે મામા, વચમાં છે ને એનો ભાઈ.
કુછ તો બોલો.
આ અમારો ભાણિયો છે અને બે એના મામા છે.
હવે અમે છે ને આ નાસ્તો કરતા કરતા હેલે જાય છે વાડીએ. ભૂખ લાગી કારખાનેથી કામેથી ઘેર આવી.
વટાણા ને સિંગ ને એવું ખાય છે બધા.
હજી એક ભાઈની વાટે રહી પણ એને હજી આવતો નથી લાગતો.
તો હવે આપણે વાડી બહાર જાય છીએ. તો આ બધું વાડિયું છે. આવો કાંક અમારો વાડીનો કેડો છે, હાકડો ગાડી નો વળે એવો. હવે વાડીએ જાય છે, બેટરી બેટરી મૂકીને વીડિયો કાંક શૂટિંગ કરી ઇન્સ્ટાગ્રામનું રીલ્સનું. હાલો વાડીએ જઈને તમને મળીએ. તો મિત્રો, અહીં જો મોરલા છે, હું બતાવી દઉં ઝૂમ કરીને. મોર છે, ઢેલ ને એવું બધું છે. આવું જો અમારી વાડીમાં મોરલા ને બોરલા ને અમારે ચાલુ જ હોય વાડીએ. હા, હાવા દીપડા બધું હોય, પણ અત્યારે મોરલા દેખાડ્યા ખાલી. હવે અમારી વાડી થોડીક જ નજીકમાં જ છે. અમે જાય છીએ વાડીએ. અમારા મામાને હાલ્યા જાય છે બધા.
એ મહુવામાં કેવા દવાખાના?
બધે
આ અમારા મામા તમકી ખાય છે.
તમકુ નહીં હે, તમાકુ હે.
હું એ સેવ મમરા ખાઉં છું. બધા સેવ મમરા.
બધા નાસ્તો કરતા કરતા હાલ્યા જાય છે વાડીએ. જોઈ લો કાક વાડી, આ ગારો છે તો નીકળ્યો, અહીં તો હુકાઈ ગયો ગારો. આમાં નીકળ્યું કંજર ને એવું છે બધું.
આ અમારો જંગલ વિસ્તાર આવી ગયો એમ કે. જંગલ વિસ્તાર છે આ બધું અમારે.
નહીં મસરા ઉડે, સેવ મમરા કરતા મસરા વધુ ખવાય જાય.
સનસેટ બતાવો મિત્રો તમને ઘડી ખમો. સૂર્યાસ્ત થાય છે બધું. હા, વાડી તો આવી ગઈ છે, સીંડે પહોંચી ગઈ. હા, અહીંયા આવી ગયું આપણું સીંડું. સીંડું ખુલ્લું જ છે. જોઈ લો. આ તો અમે ભાગવું રાખેલું છે મારા કાકાને, એને એ વાડી છે. હવે અમે અમારી ઘરની વાડી આગળ જઈ, એ વાડી પર તમને બતાવો અમે શું વાવ્યું છે ને મારા કાકાએ શું વાવ્યું છે ને એવું બધું. હા, રોજ ને હુર ને વાવે ને એટલે થાંભલા ને દોરીને એવું બાંધ્યું છે. આમાં તો હજી કાંઈ નથી વાવેલું લાગતું. અહીંયા તો આગળ ઘઉં વાવેલા છે, ઘઉં કે ચાર બાજુ કાંક છે. અહીંયા તો પક્ષી બક્ષી ઉડા કરે ને ખડખડ થયા કરે. બે ગાડીઓ અહીંયા પડી છે. વડે વાડી આવેલા હોય અટાણે આખો દી સવારના.
આ બધું તો વાવેલું છે અહીંયા. બધા હાલ્યા જ આવે છે. કાલ પણ અમે રીલ્સનું શૂટિંગ કરવા આવ્યા છે વાડીએ. અમારી ભાખડ પ્લેન્ડર, અમારા બીજા કાકાની ગાડી છે ડિલક્સ. કૂવો આવી ગયો છે વાડીનો, આવડે આ વાડીમાં કૂવો. હું અમારા કાકાની આવે છે, એનો વતન આગળ બતાવી દઈ. અહીંયા થોડુંક નેવડું છે, પાણી બધું હાલ્યું જાય છે. ચોમાસાનું હોય, અમે અહીંયા થોડોક આડો ધૂળ નાખી દીધી એટલે અહીંયા હલાય એવું થઈ જાય. બા ઓલા કેડે હલાય એમ છે નહીં. હા, નેવડું છે, જોઈ લો. અહીંયા અહીંથી ચોમાસાનું તો અહીંયા હાલી ન હોય, તણાઈ જાય એવું પાણી આવે. તો આ બધા હાલ્યા આવે છે. ये हमरे काका भी आ रहे हैं गाइस, और क्या बोलते, कपा लेके आ रहे हैं।
કેમ બધા હાલીને આવ્યા?
હા, ગાડી ક્યાં હાલે એમ છે?
હાલે રોતી ગાડી.
નહીં નહીં, લેતા જાઓ તમે.
હે?
જોઈ લો મિત્રો, આ સોટલી, આ બીજી વાડી છે. હવે અમે થોડાક આઘા છીએ અમારી વાડીથી, હાલે રાખી ગાય ઘા. મને વાડી બતાવો આગળ હું 2 મિનિટમાં. તો મિત્રો, આ જો અમારો સેલો કેળો છે વાડીનો. જોઈ લો, અહીંયા તો કેમ હાલવું છો મહામાન કંજર કહેવાય. અહીંયા ખાલી માણા હાલે કે એટલો કેળો કહેવાય. ટ્રેક્ટર રિક્ષા હાલે પછી તો ઠીક, પછી એમ હાલે. ઝૂંપડી દેખાય છે એ ત્યાં અમારી વાડી છે. જોઈ લો, અહીંયા જોઈને હાલવું પડે. આ તો બધા વાં હાલ્યા આવે છે. હાલો જોવો બધા, જોઈ લો, બધા હાલ્યા જાય છે વાડીએ. બેટરી મૂકવાની છે, ઘઉં વાવ્યા છે આપણે. બેટરી મૂકી દઈએ એટલે ડીમિયા ચાલુ થઈ જાય, એટલે રોજ ને એવું કાંઈ આવે નહીં ઘઉંને ખાવા, ફૂરડા ને એવું, નકર તો બધું બગાડી નાખે આપણો પાક ને એવું. આ અમારા દાદાની વાડી છે, એમાં ડુંગળી વાવેલી છે. અહીંયા ગવાર છે, ગવાર આવ્યા નથી લાગતા હજી, પાણી વાળેલું છે આમાં તો. અને આ ઝટકા મશીન મૂકેલું છે. ક્યાં છે મોરલા?
મોરલા હે, મોરલા.
હા, એ તો મોર ને ઢેલ ને એવું બધું છે. ઝાડા ને એવું આડું છે એટલે દેખાય ન દેખાય.
કુદરતી છે.
હવે વાડી આવી ગઈ છે મિત્રો ફાઇનલી. કારણ આપણે હાલા આવતા હતા વાડી જવા હાટું.
વાડીએ પૂગીને મારે ઘડીક કોરો ખાવો પડે.
વાડી બહુ આખી છે અમારી. લ્યો ઉભા હરખું બતાવું મસ્તીનું. સૂર્ય દાદા આથમી ગયા છે.
એ મેરે કાકા કે ડુંગરે.
આ જોઈ લ્યો, અમારી સોટલી છે.
એટલી કઈ અમે આ ડુંગરાવને બેયને. આ કાક અમારી ઝૂંપડી છે, અમારા કાકાની વાડી છે. આ જો ડુંગળી પડી છે, અંદર સૂતા છે કાકા. ક્યાં ગયા?
હેલો કાકા, આવો આવો. હું પધાર્યા?
રેલ ઉતારવા. પેલું આ કાક છે, આવું બધું વાડીનો નજારો. ઓલી પણ તો એવડો છે, એની પાછળ અમારી વાડી છે, ત્યાં જઈને આગળ બતાવી. તો મિત્રો હવે વીડિયો રીલ્સનું શૂટિંગ કરવાની તૈયારી કરી છે. જો આ ખાટલો લઈ જાય છે કવા કાંઠે, આ ગોદડું લઈ જાય છે મારા મામા. આ છે અમારા વિક્રમભાઈ, એ કેમ બીડી પીવે છે? મારા કાકા આયલા આવે છે લુલા લુલા. જોઈ લો, અહીં ભીનું છે બધે. હવે રીલ્સનું શૂટિંગ કરી નાખી ઇન્સ્ટાગ્રામમાં. અહીં આગળ કવો છે ને, ત્યાં હાલ્યા જઈ ત્યાં એક રીલ્સનું શૂટિંગ કરવાનું છે.
જો હોઈ ગયો.
હાલે રાખો, હાલો. અહીં અમારો કવો આવી ગયો છે. અમારે અમરુ કાકાનું વણ ને એવડા ને એવું વાવેલું છે. અહીં અમારી કુંડી, આ મશીન, આ જો લીમડો, આ શું કહેવાય, પીપર. કવો આવી ગયો છે ને. અહીંયા અમારે રીલનું શૂટિંગ કરવાનું છે. અહીં તો કબૂતર અંદર કવામાં બેઠા છે. કવા પાસે જતા મને લાગે બીક, એટલે હું પાસે જતો નથી. લઈને ફોન પડી ગયો હોય તો. તો ફાઇનલી મિત્રો મારી રીલ્સનું શૂટિંગ થઈ ગયું છે ને મારા મામા તો કપા વીણવા મળ્યા છે.
હોલી મેરી ભર દે બાવલિયા.
અહીંયા અમે કવા કાંઠે રીલ ઉતાર નાખી છે. હવે અમે મારી વાડી અમે હવે છે ને બેટરી બાંધવા આવી છીએ, ડીમ ડીમ ચાલુ કરવા. આ જો આ એવડો છે.
કાલના વિડીયોમાં તો અંગૂઠો કપાઈ ગયો કાલના વિડીયોમાં.
આ તો મેં કાલ વીડિયો ઉતાર્યો ને રીલ્સ, એમાં અંગૂઠો કપાઈ ગયો છે, નખ જ આખો નીકળી ગયો છે, એવું છે. આ તો આગળ અમારી વાડી છે ને, અહીંયા તો એવડા વાવેલા છે.
હું કરે હમ પોતે કરેંગે, હમ પોતે પોતે.
આ તો અહીંયા વાયર છે,
આ બેટરી છે અમારી.
આને ઘેરે કાયમિક ચાર્જિંગ કરવા લઈ જવી પડે ને મૂકવા આવવી પડે, એવું બધું હોય આમાં. તો વાયર બાંધે છે હવે. સરખા હો ભાઈ,
હા હો ભાઈ, હું ઇલેક્ટરી માણસ છું.
કોણ છો?
ઇલેક્ટરી.
ઇલેક્ટ્રોનિક
હા, મને તો ખબર જ હોય ને હજી. હા, સહી લાઈટ જોઈ લ્યો.
લાઈટ થઈ પણ બીડી ઠરી ગઈ.
બીડી ઠરી ગઈ છે.
બીડી ઠરી ગઈ. અરે બાકસ થઈ ગયો. હા હા, અરે બીડી કેમ ઠરી જાય?
જગે ભાઈ જગે, જલ્દી હાલ. અમારે તો આ બીડીનો તો કારીગર છે હો, કાંઈ ઘટે જ નહીં. તો કેમ થવાડે નીકળે? તો મિત્રો આખી વાડીમાં અમે આવી લાઇટ ગોઠવેલી છે, એટલે જનાવર હુડા બુડા કાંઈ આવે નહીં.
અરે કુર છે.
આ બે પગ વાળું જો આ આખી લાઈનમાં આખી વાડીમાં અમે ગોઠવેલી છે લાઇટું.
અટાણે દી આઠમી જશે ને અંધારા જેવું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, અમે હવે ઘરે પહોંચી ગયા છીએ. આ જો અમે ગાડી લઈને આવ્યા છે, અમારા રિંકલબેન, નિકુંજભાઈ. આ તો ગાડી લઈને નીણનો પૂળો ને એવું હતું એટલે હવે ગાડી લઈને આવવું પડ્યું. ઓલા બધા તો હાલીને આવે છે ને અમે હવે આગળ અમારા બાબાએ અગરબત્તી કરવા જવાનું છું. મારા મામા આવે પછી જઈએ અમે અગરબત્તી કરવા ત્યાં. મિત્રો, હવે અમે અગરબત્તી કરવા જઈએ છીએ મારા બાબાએ, અમે બે મામા ભાણીઓ. તો અમારા બાબાએ પોગી ગયા છીએ અમે ડેરીએ. તો અહીંયા છે અમારા ઉર્તન બાબા. હાલે રાખો, હાલો જા. વિક્રમ તો ઘેર જાય છે હવે અહીંથી. હા, છે અમારા બાબા, હા મામાના, આ મામાના બાબા છે અહીંથી. અગરબત્તી હવે કરી નાખીએ આપણે. તો અગરબત્તી થઈ ગઈ છે મારા બાબાએ. અમારા બાબા છે અહીંયા સુધી. અમારે ડેરી છે નહીં, મામાએ કરી નાખી અગરબત્તી. હવે આપણે જઈ ઘેર બાજુ. તો મિત્રો, અગરબત્તી કરીને હવે અમે આવી ગયા છીએ ઘેરે ને હું થોડુંક મારું ઘરે બતાવી દઉં. આ જોઈ લો, હવે અમારું ઘર છે. આ બાજુ અહીંયા રહોડું છે. દુકાને બતાવી દઉં. હા, અમારી દુકાન. અહીંયા બાપુ માવા વાળે છે. બબલાન બબલાન બધું ફૂલ ભરસક કરી નાખી છે આજ. ફ્રીજ છે બંધ પડેલું. તો હવે તમને મળીએ અમે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.